રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીએમઓ કાર્યાલયના અધિક સચિવ શ્રી દાસ સહિતના લોકોએ ગાંધીનગર એસટી ડેપોની ઓચિંતી મુલાકાત લીધી, શૌચાલયની મુલાકાત લીધી અને મુસાફરો સાથે સીધો સંવાદ કર્યો. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સીએમઓ કાર્યાલયના સચિવ એમ કે દાસ આજે અચાનક એસટી ડેપોની સરપ્રાઇઝ વિઝિટ કરતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. મુખ્યમંત્રી અને સચિવ શ્રી દાસ સાહેબે ગાંધીનગર એસટી ડેપોનું સરપ્રાઇઝ વિઝિટ ચેકિંગ કર્યું હતું. મુસાફરો સાથે સીએમએ સીધો સંવાદ પણ કર્યો હતો અને ફેસિલિટી બાબતે પણ કેટલીક જાણકારી મેળવી હતી. એસટી ડેપો સાથે શૌચાલયની સફાઈનું પણ નિરીક્ષણ ખુદ મુખ્યમંત્રી અને અધિક સચિવ શ્રી દાસ સાહેબે કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એસટી કંટ્રોલ રૂમની કરી સરપ્રાઇઝ ચેકિંગ, એસટીના ટાઈમટેબલ અને એનાઉન્સમેન્ટ બાબતે પણ કેટલીક વિગતો મેળવી હતી. ગાંધીનગર એસટી ડેપોની સરપ્રાઇઝ ચેકિંગથી મુસાફરોમાં આજે ઉત્સાહ જોવા મળ્યો હતો અને અધિક અધિકારીઓમાં અફડાતફડી મચી જવા પામી હતી. લાંબા સમય પછી ખુદ મુખ્યમંત્રી અને સચિવ કોઈ ડેપોનું ચેકિંગ કરે અને શૌચાલયની મુલાકાત લઈ અને મુસાફરોને કઈ પ્રકારની મુશ્કેલીઓ છે તેની ડાયરેક્ટ સંવાદ કરે તે આ પહેલો બનાવ હતો અને ખૂબ મુસાફરોએ આ બનાવને વધાવી લીધો હતો. મુખ્યમંત્રી અને અધિક સચિવને અભિનંદન પાઠવ્યા હતા.